માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોને સરકાર લગાવશે સહાયનો મલમ. રાજ્યભરમાં કમોસમી વરસાદથી પાકને મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે હવે રાજ્યના કૃષિ વિભાગે નુકસાનીના સર્વેની સૂચના આપી છે. કુલ 33 પૈકી 20 જિલ્લાઓમાં પ્રાથમિક સર્વે હાથ ધરવામાં આવશે, જેમાં કૃષિ વિભાગની 474 ટીમ જોડાશે. મહત્વનું છે કે માવઠાને કારણે ખેતરોના 1.93 લાખ હેક્ટર પાકને અસર થઈ છે, તો બાગાયતના 88,000 હેક્ટરમાં પાકને નુકસાન થયું. આગામી સપ્તાહથી પ્રાથમિક તબક્કે આણંદ, નવસારી, તાપી અને વલસાડમાં સર્વેની કામગીરી હાથ ધરાશે, જે બાદ સુરત, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, ભાવનગર અને અમરેલીમાં પણ સર્વે થશે. જે જિલ્લામાં ખેડૂતોને નુકસાન થયું છે તેવા ખેડૂતો સીધી સરકારને રજૂઆત કરી શકશે, જેથી સર્વે કરનારી ટીમ અરજીના આધારે સ્થળ તપાસ કરીને નુકસાનીનો તાગ મેળવશે. સર્વેની કામગીરી એસડીઆરએફના નિયમો પ્રમાણે થશે અને 33%થી વધુ નુકસાન થયું હોય તેમના માટે સહાય જાહેર કરાશે. તો માવઠાનો માર, આ તરફ ખેડૂતોને હવે સહાય મળી શકે છે. માવઠાથી ખેતરોના ઊભા પાક, બાગાયતી પાકને સૌથી વધુ નુકસાન થયું છે. મહત્વપૂર્ણ છે કે ખેતરોમાં અંદાજે 1.93 લાખ હેક્ટર વિસ્તારમાં પાક છે એ ધોવાઈ ગયો. બાગાયતી પાકોમાં 88,000 હેક્ટરના પાકને નુકસાનની અસર થઈ છે અને મગ, તલ, બાજરી, ડાંગર, મકાઈ અને દિવેલામાં મોટા પાયે નુકસાની થઈ છે.